તો દ્વારકાના વર્તુ બે ડેમના પાણી છે તે રાવલ ગામમાં ઘૂસ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં ડેમના પાણી ફરી વળ્યા છે. વર્તુ બે ડેમના પાણી ફરી વળતા ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાવલ શહેર સહિત આસપાસના જે ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જાણે તળાવ ભરાણું હોય એ પ્રકારના દ્રશ્યો સર્જાણા છે. તો ચૌદ જેટલા ગામોને સાવચેત રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. હર્ષદ તથા ગાંધવી ગોરાણા ગામને સાવચેત કરાયા છે, કારણ કે વર્તુ બે ડેમના જે પાણી છે તે ગામમાં ઘૂસી ગયા છે. દસ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. રાવલ ગામે નીચાણવાળા વિસ્તારોના જે ડેમના વિસ્તારો છે ત્યાં પાણી ઘૂસી ગયા છે અને ગામ લોકોને સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે. આ પ્રકારના દ્રશ્યો કે જ્યાં આખે આખું ગામ છે તે પાણીથી તરબોળ થયું છે, કારણ કે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો તેને લઈને વર્તુ ડેમ ઓવરફ્લો થયો, જેના દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા જે ગામ ગ્રામ્ય વિસ્તાર છે તેઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કલ્યાણપુરના આ છેલ્લા પાંચ દિવસથી જે ધોધમાર અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે અને વર્તુ બે ડેમ છે તે ઓવરફ્લો ન થાય તેને લઈને તેના દરવાજા ખોલવામાં આવ્યા છે અને કેટલાક ગામોને સાવચેત કરી દેવામાં આવ્યા છે.